વિરમગામ સાણંદના પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ જિલ્લાના પીઢ સહકારી આગેવાન, ગુજકો માસોલ અને એડીસી બેંકના ડિરેક્ટર તેમજ વિરમગામ પંથકના મજબૂત રાજકીય આગેવાન શિક્ષણવિદ વજુભાઈ ડોડિયા સાહેબના દુઃખદ નિધનથી રાજકીય અને સામાજિક જગતમાં શોકનો માહોલ સર્જાયો છે. વજુભાઈ ડોડિયા સાહેબનો જન્મ ત્રીસ ઓગસ્ટ ઓગણીસો પચાસ કોચાળા ગામ, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગરમાં થયો હતો. પિતા પરમાભાઈ, માતા જીવીબા તેમજ તેમના પરિવારમાં પત્ની નર્મદાબહેન, તેમના ત્રણ પુત્રો કુલદીપભાઈ, નવદીપભાઈ અને હરદીપભાઈ છે. વજુભાઈ ડોડિયા સાહેબ નાનપણથી જ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સક્રિય કાર્યકર્તા તરીકે સક્રિય ભૂમિકામાં રહ્યા. વજુભાઈ ડોડિયાએ પોતાની જાહેર જીવનની યાત્રા શરૂઆતમાં જનસંઘના સમયથી શરૂ કરી હતી. વર્ષ ઓગણીસો પંચોતેરમાં સહકારી ક્ષેત્રથી શરૂ કરેલી રાજકીય સફરમાં પ્રથમ ખેડૂત બેંકની ચૂંટણી જીતી અને ત્યારબાદ તેઓ સહકારી અને રાજકીય રીતે સક્રિય થયા. નાડોદા રાજપૂત સમાજના અગ્રણી, પ્રખર હિન્દુવાદી વિચારધારાના અનુયાયી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સક્રિય કાર્યકર્તા તરીકે તેમને સામાજિક અને રાજકીય સફરના પચાસથી વધુ વર્ષ સુધી તેમણે કામ કરતા આવ્યા છે. વિરમગામ નગરપાલિકાના સભ્યપદે અઢાર વર્ષ સુધી તથા તેમનું પ્રમુખ પદ સંભાળ્યું હતું. ત્યારબાદ આ મત વિસ્તારના ધારાસભ્ય બનેલા વજુભાઈ પચીસ વર્ષ સુધી ચેરમેન અને રાજ્ય પ્રતિનિધિ ખેતી બેંકમાં વીસ વર્ષ સુધી એડીસી બેંકના ચેરમેન તરીકે રહ્યા. ઓગણીસો છોતેરથી ઓગણીસો એંસીના કટોકટી કાળમાં સુરતના સંગઠન મંત્રી તથા ગુજરાત ભાજપ બક્ષીપંચ મોરચાના મહામંત્રી અને ઉપાધ્યક્ષ તરીકે ફરજ નિભાવી ચૂક્યા છે. આ નેતા તરુણ અવસ્થાથી આરએસએસના સ્વયંસેવક તરીકે પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી જીવનનું ઘડતર થયું હતું. ત્યારબાદ ભાજપમાં સમર્પિત કાર્યકર તરીકે સક્રિય થઈને તેઓ રાજકારણમાં પ્રવેશ્યા હતા. તેમના સમયમાં સાણંદ અને વિરમગામ તાલુકામાં નર્મદાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં યોગદાન આપ્યું હતું. વજુભાઈએ માંડલ ખાતે ગોધરાના તોફાનો સમયે ભણતા નાના ભૂલકાઓને આગમાંથી બચાવવાની મહત્વપૂર્ણ કામગીરી નિભાવી હતી. નગરપાલિકાના પ્રમુખ તરીકે તેમના વિસ્તારમાં રસ્તા, પાણી, ગટરની સુવિધા ઉપલબ્ધ કરાવવા ઉપરાંત ઔદ્યોગિક વિકાસ તથા દરેક ગામે વીજળી, આંગણવાડી સહિતની વ્યવસ્થા પણ તેમના સક્રિય ભૂમિકા અદા કરી હતી. આધુનિક અભિગમ સાથે ખેતી અને શિક્ષણ તથા રોજગારી અને યુવાનોમાં રાષ્ટ્રભાવનાની જાગૃતિ કેળવવાનું તેમનું લક્ષ્ય રહ્યું છે. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગવાસ અટલ બિહારી વાજપેયીએ તેમના ઘરે લીધેલું ભોજન અવિસ્મરણીય હતું. બાવળાના બિનરાજકીય સહકારી ક્ષેત્રના સંમેલનમાં વિધાનસભાના ભાજપી ઉપયોગી થઈ શકાય તે રીતે તેઓએ હાજરી આપી હતી. આ નેતા અટલ બિહારી વાજપેયીએ તેમના ઘરે લીધેલું ભોજન અને બાપુનગર સ્ટેડિયમમાં એલ કે અડવાણી સાથે સંમેલનમાં આપેલી હાજરીને અવિસ્મરણીય માની હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય, એલ કે અડવાણી અને નરેન્દ્ર મોદીને આદર્શ ગણતા વજુભાઈ ભારતને વિશ્વમાં ટોચના દેશમાં સ્થાન અપાવવાનું લક્ષ્ય પણ ધરાવતા હતા.
તેમના દ્વારા એક મેગેઝિનમાં આપેલા ઇન્ટરવ્યૂ અનુસાર ચૂંટાયેલા નેતાને પાછા બોલાવવાનો અધિકાર હોવો જોઈએ. યોગ્ય ઉમેદવારોની પસંદગીમાં ઉણપ અને જ્ઞાતિવાદને લીધે નેતાઓની છબી ખરડાઈ છે અને આતંકવાદ, ભ્રષ્ટાચાર અને મંદી જેવો પડકારો છે ત્યારે પક્ષોએ સ્વચ્છ પ્રતિભાવાળા લોકોને પ્રોત્સાહિત કરવા જોઈએ એવો અભિપ્રાય ધરાવતા વજુભાઈ પક્ષપલટો કરનારને સભ્યપદેથી ગેરલાયક ઠેરવવાનું કહેતા હતા. તેઓના મતે નેતાને વાસ્તવિક ખર્ચ જેટલા ભથ્થા મળવા જોઈએ, વળી તેઓ પ્રજાની વચ્ચે જ રહે તે માટે પણ તેમના ઘર તેમના મતવિસ્તારમાં જ હોય તે જરૂરી છે. સેલિબ્રિટીઝના રાજનીતિમાં પ્રવેશનો તેઓ વિરોધ કરતા હતા. તેઓ દેશમાં બે પક્ષ અને અમેરિકન પ્રમુખ પદ્ધતિની તરફદારીમાં માનતા હતા. નેતા શિક્ષિત હોય તે જરૂરી હોવાનું તેઓ માનતા હતા. સ્વર્ગવાસ વજુભાઈના વર્ષો સુધીના સામાજિક અને રાજકીય જીવનમાં શિક્ષક અને પ્રિન્સિપાલ તરીકેની પણ તેમની કારકિર્દી બાદ તેમણે વિરમગામ શહેરમાં દિવ્યજ્યોત શૈક્ષણિક સંકુલ સ્થાપ્યું હતું. આજે પણ શિક્ષણ ક્ષેત્રમાં તેમનું જીવંત સ્મારક બની રહ્યું છે. સ્વર્ગસ્થ વજુભાઈ ડોડિયા સાહેબ વર્ષોથી સામાજિક અને રાજકીય સેવામાં માનતા હતા. તેમની સેવાની પરંપરા, સંઘર્ષમય રાજકીય સફર અને જનતા પ્રેમ સ્વભાવ હંમેશા સૌ કોઈના હૃદયમાં અંકિત રહેશે. વિરમગામ અને આજુબાજુ પંથકના ગામોમાં તેમણે કરેલા કામો પણ લોકો હજુ ભૂલ્યા નથી. વજુભાઈ ડોડિયા માત્ર રાજકારણી જ નહીં પરંતુ સહકારી ક્ષેત્રના પણ અગ્રણી નેતા હતા. તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન લોકો માટે નોંધપાત્ર યોગદાન આપ્યું હતું અને તેમની સાદગી તથા લોકસંપર્કને કારણે તેઓ વિસ્તારમાં ખૂબ લોકપ્રિય હતા. વિરમગામના વિકાસ માટે તેમણે કરેલા કાર્યોને આજે પણ લોકો યાદ કરી રહ્યા છે. સ્વર્ગસ્થ વજુભાઈ ડોડિયા સાહેબના સાદગીપૂર્ણ વ્યક્તિત્વ સાથે તેમણે સહકારિતા ક્ષેત્રમાં વિકાસ તેમજ સમાજ કલ્યાણની વિવિધ પ્રવૃત્તિઓમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેમના લોકકાર્યોમાં વિરમગામ પંથકમાં ન પૂરી શકાય તેવી ખોટ સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં પડી છે. ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે, તેમના સ્વજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, બસ એ જ પ્રાર્થના. ઓમ શાંતિ.